સારંગ.
તો જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. નવા બ્લોગ નો સ્ટાર્ટ કરી દીધો છે. નવો બ્લોગ સ્ટાર્ટ કર્યો આપણે સારંગપુર ગાડીમાં અને અમારો લુક પણ બદલી ગયો છે. કેમ કે જેમ ગામ બદલે એમ અમારા લુક પણ બદલે છે. તો બેનનો લુક બદલી ગયો છે, મમ્મી દીકરીના જ લુક બદલાશે, બાકી તો બધા એમ નામ છે કા.
હો.
હે તો મસ્ત મજાના આપણે સારંગપુર પૂગી આવ્યા છે અને આપણો લુક પણ બદલી ગયો છે. અને કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. આપણે છે ને હનુમાન દાદાના સાથ સાથ તમને આજે દર્શન કરાવવાના છીએ. કાં દીધું? હાલ
તો ગાઈસ, આપણે આવી ગયા છે હનુમાન દાદાની સામે આપણે sarangpur Darshan કરવા. તો આ આપણી મૂર્તિ છે અને મેન મંદિર ક્યાં છે? એ રહ્યું મેન મંદિર તે બાજુ. King of Sarangpur,
King of Sarangpur ક્યાં?
King of Sarangpur જોઈ લો.
હનુમાન દાદા પણ એમ છે હો, કાંઈ ઘટે? હે ગદા બધા ને સોનાના છે કે?
એક ગદા મારશે ઉલાલીને ગમે પડે.
હે સોનાના છે.
હનુમાન એક ગદા કોઈને મારશે તો શું થશે? તો પીચકી જાય.
બધે ટ્રાફિક. તો હાલો આપણે હનુમાન દાદા આગળ ફોટો પણ પડાવી લઈએ અને દર્શન પણ કરી લઈએ. નજીક જઈને દર્શન કરી આવીએ અને પછી નિરાતે આપણે મળ્યા.
તો જો મિત્રો, આજે મેન સ્થળ છે હનુમાન ભવન, તો આપણે પહોંચી ગયા છે. હાલો, મંદિર બંધ થઈ ગયું, તો હવે આવશું પાછું સાડા ત્રણ વાગે. તો સુધીમાં આપણે જમી લઈએ, ફ્રેશ થઈ જાય, આ બધું કામ કરી લઈએ,
હા, અને આપણે જો પૂગતા પૂગતા હે ને, હા અત્યારના વાગી ગયા કંઈક કેટલા વાગ્યા?
એક થવા આવ્યો.
હા, એક પૂણા એક થવા આવ્યો એટલે મંદિર બંધ થઈ ગયું છે ને હવે સાડા ત્રણ વાગે ખુલશે. તો સાડા ત્રણ વાગ્યા સુધી આપણે છે ને અહીંયા ટાઈમ વિતાવવાનો છે. ફોટોગ્રાફી કરશું અને મલક બધું તમને જાણવા અને દેખાડશું અને દર્શન પણ કરાવશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને હાલો હવે આપણે ખાઈ આવીએ.
ખાઈ આવીએ.
માઇક વિના કઈ નહીં ને.
માણસ જમે જોવું જોઈએ અહીંયા, હે કેવી કૃપા હનુમાન દાદાની. ફાઇન થાય તો કેટલા લોકો જમી જાય. શું કહેવાનું થાય તમારે?
ભાઈ, તને કઈ દો તો તને તીખું લાગે ને તો ડાયરેક્ટ
અહીં કેટલા લોકો આવતા હે?
અન્નદાન એ જ મોટું દાન છે ને ભાઈ,
હીરો ખાઈ લાવે.
હે હા, હાઈન થાય તો કેટલા લોકો જમી જાય.
અન્નદાન મહાદાન.
અને આમ જો કે માણસ નથી માતું. અત્યારે દોઢ વાગી ગયો તોય એટલી ટ્રાફિક છે. તો આપણે મસ્ત મજાની જો આપણે પ્રસાદી લઈ લીધી. પ્રસાદી લઈને આપણે મહેલ જેવું છે તો એ તમને પણ બતાવું એમનો લુક કેમ છે. તો બધા ફોટોગ્રાફી કરે છે. આ એનો આપણે સારંગપુરનો નજારો કાફી એટલે કાફી સુંદર છે, મસ્ત મજાનો છે. અહીંયા આપણે હે ને કષ્ટ ભોજનાલય દૂર કરે આપણા કષ્ટ બધા. એ હનુમાન દાદાના મંદિરે આજે આપણે આવ્યા છે. બહુ મસ્ત સુપર હે. તો આપણે અહીં ફાઇનલ આપણે ગૌશાળા છે પણ એ પણ તમને દેખાડી અને ગૌશાળામાં આપણે ગાયો કેવી છે તો પણ બતાવીશ. હાલો આગળ કન્ટિન્યુ વિડીયામાં બન્યા રહેજો.
તો આપણે મસ્ત મજાની ગૌશાળાની મુલાકાત કરીએ. ગૌશાળામાં જવાનું થાય ને એટલે મને અનોખો આનંદ થાય, વાત જ ના પૂછો. તો આપણે ગાયો જોઈએ, અહીંયા જઈએ અને આપણી જમવા કે ગૌરી કે ગોપી કે કોઈ છે કે નહીં.
એક બે ગાય લેતા
મને એમ થાય આવી ગયો હે પાછળ પાછળ, પણ જોઈએ જઈએ જોઈએ. ભાઈ શું કહેવાનું થાય?
આવી ગઈ બધી.
બધી આવી ગયું ને? તો ફાઇનલ આપણે ગૌશાળાએ આવી ગયા ને ગૌશાળા આપણું એડ્રેસ દેશે બેન,
તો આપણે અત્યારે ગૌશાળા આવી ગયા છે. હવે આપણે બધી ગાયોની મુલાકાત કરવાની છે. તો ચાલે આપણે અંદર જઈએ. અને ભેંસો દેખાય છે, કેટલી જાડી જાડી ભેંસો હોય.
એવું?
હા, આ જો.
તો આપણે ફાઇનલ બેન આજ ગૌશાળાની મુલાકાત કરાવશે કાં બેન?
હા, ઓલી ભેંસ જો મમ્મી, ભીંગરાવાળી માથાવાળી.
બેની હોય એવું?
હા, ભેંસ
તો આની કમ આપણે છે ને બધા બુલ રાખવા આવવામાં આવ્યા છે. તો બુલ હે
આ બે બુલ છે ને, આ આના બે ના સીમ અને મોરા.
એવું? તો આ બુલ છે, જોઈ લ્યો.
હમ
હા, આવું લઈ જાઓ મારે આને. આ કયો છે?
આ છે ગોરખ.
ગોરખ. તો અહીંયા આપણે
હમ
ને હા,
ગોરખની મુલાકાત તમને કરાવીએ.
હમ
હેલો, હાવજ
એ ગોરખ ગોરખ
ગોરખ
હમ
ગોરખ. હા
ગોરખ
ના ઘોડા પર છે અને ગાયો
હા,
એ ઘોડા તબડી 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 ઘોડા
છે, એટલે આગળ છે ગાયો.
તો કન્ટેનર વિડીયોમાં બન્યા રહેજો, જોયા લાયક છે.
તબડી
આપણે તમે પૂગી ના શકો, પૂગી શકો તો તો વાંધો નહીં, લાઈવ જોઈ જજો, પણ અત્યારે આ જોઈ લેજો તમે બધો નજારો. અહીંયા આપણે ઘોડા પણ તમને દેખાડવામાં આવશે. તો અહીં ઘોડા છે.
તબડી તબડી. મારો અડવો છે.
આ સાચો હે ખોટો?
હા તો છે ડુબી.
તે કેમ નીંદર કરે એમ જો આમ તો કે એ નહીં બટકો ભલે હે
મને અડવો પણ લે ના પડી.
બારો કાઢ લાલ. આપણે સવારી કરી ખાવાનું નાખ્યું છે.
પણ હાથ જ નથી જાતો, હાથ ન જાતો.
હમ
અને વાડ કેમ આટલા? અહીંયાથી લે.
તો અહીંયા ઘોડાને,
મેં અડી લીધો. લે, મેં અડી લીધો.
હા હા, બહુ બેસ્ટ. એટલે
હું આનો
બસ બસ.
એ ઘોડા છે ને અહીંયા આપણે પક્ષી રાખવામાં આવ્યા છે નાના નાના. આ બાજુ આ બાજુ આપણે છે ને બધા પક્ષીઓને એ બધું રાખવામાં આવ્યું છે.
મોર છે મમ્મી,
તો અહીંયા જો આ હે આ શું છે?
દે મોર.
આ ઉંદર છે.
આ ઉંદર ઈ ઓલા બીજો ના ઉંદર ના કહેવાય એને, ઓલું કહેવાય સસલા ના હોય.
આવા ઉંદર, કંઈક બીજું સસલા તો શું છે? અહીં શું રાખવામાં આવ્યું? અહીં સસલા છે.
સસલા ને ઢેલ આયરા
ઢેલ ક્યાં? ઓય હા, તો અહીં મોર ને સસલા ને એ રાખવામાં આવ્યું છે.
આયા. એ બાબા, એ બોલ છે કે
અહીંયા પણ બુલ છે. કેટલા બુલ છે?
ખબર ન હોય.
આપણે ઓલા ટીવીમાં આવે ને ઈ જ છે જો.
આ તો આખી કેમ કરશે?
હમ
આ રહી બધી ગાયો મારી.
અંદર છે, અહીં અંદર છે.
હા,
આ ધણખૂટ છે.
આ આપણી ગાયો કા
હજી આ અંદર છે.
હા,
અંદર છે ને.
આજે જે ગીર ગાય બ્રીડિંગ એસોસિએશનના પ્રમુખ બી કે આહિર ના નામથી જે આપણે પ્રખ્યાત છે ને, ભીખાભાઈ કે એવું કંઈક નામ છે, બોરખતરિયા હળવદ, એ પૂનમ નામની ગાય અહીંથી લઈ ગયા હતા.
હા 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 હમ બરોબર. હા
એમની સાથે વાછડો હતો અને પૂનમે બી કે આહિરનું બહુ મોટું નામ કર્યું.
હમ હમ એવું તો આપણે જો ઈ ગૌશાળામાં આજ મુલાકાતે આવ્યા છે અને જો ગાયો કેમ પણ
હા, સારંગપુર જે કે ને સ્વામિનારાયણ ટૂંકમાં યજ્ઞ હા,
સારંગપુરની સ્વામિનારાયણ. હા, આપણી પાસે આવી ગાયો નથી હો. આ ગાયો આપણે એની પાસે ટૂંકા પગ. તો હું અંદર જાઉં છું. રાખવામાં આવી છે મસ્ત મજાની ને આપણે ગાયોને છે ને લાડ કરવાના છે કા?
આ બધી ઓળખી છે.
હા, ઓળખ્યું નહીં? જો, જય શ્રી કૃષ્ણ.
એને બધાને ટેગ કેવી રીતે માર્યા, પટ્ટો પહેરાવીને એમાં નંબર આપી દીધા, એટલે એને કઈ પછી.
હા હા બરોબર. હા, ભૂલાય નહીં ની.
હા,
આ ભેહું લાગે ની, આ બધી ભેહું. કેટલી ગાયો લાડ પ્યાર કરે છે અને ગાયોનો પ્રેમ તો જો તમે મિત્ર, આ આ ગાયો તો જો કેવી લાડ કરાવે આપણી પાસે ને આપણે એમ કે લાડ કરો તમે.
આશીર્વાદ લેવો છો ને?
મને તો અહીંયા અનોખો જ આનંદ આવે. અને હું તો એમ કહું કે જ્યારે આપણે સારંગ દાદા હનુમાન દાદાના દર્શન કરવા આવી ત્યારે આ ગાયોની પણ મુલાકાત કરજો અને એકબીજા એકબીજા જો બધી લાડ કરાવે. આમ એક ગાયો તો જો બધું. હે, આ મારી ગૌરી, આ મારી જમના, ક્યાં તું મારી જમના છે? હે, આ મારી ઉમિયા. ઓહો, હા એમ બોલે લે લે. ખબર નહીં આને કઈક આનંદ જ અનોખો છે. અહીંયા આવીને એટલે આમ આપણે એમ થાય કે ભલે આવ્યા, અમે કેટલા કિલોમીટર કાપ્યા, એટલા કિલોમીટર કાપીને આવ્યા, પણ એમ થયું ભલે વસૂલ થઈ ગયા કે ગાયો આગળ આપણે આનંદ થયો. પણ તો બહુ આનંદ થયો, બહુ મજા આવી, એટલે બહુ એટલે બહુ.
આમાંથી કોને લઈ જવાય? આમાંથી કોણ?
આમાં કોને લઈ જાય? હા, કોમેન્ટ કરો, આમાં કોને લઈ લો? જમનાને કે ઉમિયાને કે ગૌરીને કે ટોંકી? તઈ મસ્ત મજાની ગૌશાળા છે, એના સામે માસિયું છે, પણ માસિયું કોણ છે એ તમને ખબર છે? તો જોઈ લ્યો, આ આપણે કારી માસિયું. કઈ ભેહું પણ રાખવામાં આવે ને ભેહું પણ એમ છે હો, જોઈ લ્યો કેમ. અને વાહ હાવજ બે જાફરાબાદી હાવજ.
હા,
તો જો મમ્મીને અહીંયા સબસ્ક્રાઈબર મળી ગયા ને તો ફોટા પડાવે અને આપણે બધા કરી લીધા છે બે દર્શન. પપ્પા ને ભાઈ આવી ગયા. હવે આપણે ગોતી છે ઓલા.
તો આપણે મસ્ત મજાનું જમવાનું આવી ગયું છે. જમવામાં આપણે શું ઓર્ડર કર્યો છે? તો આપણે છે ને પરાઠા, રોટલી અને સિયાને તો ખાસ ભૂખ લાગી જ ગઈ છે, પાય.
મને ભૂખ લાગી છે એટલે હું પેલા
તો આપણે જમવાનું આવી ગયું છે ને શાક કયું છે બેન?
અલે એ ખાઈ જા, મને જયપુર. હા, જયપુર મને આવડે.
જયપુરી, જયપુરી શાક છે. ચાલો ફટોફટ જમી લઈને જમીને આપણે સીધા હવે ભગુડા જઈને મળ્યા.
કેમ કહી દીધું.